હે હરી હવનું ગાડું હાકે પણ મારું ગાડું કેમ નો હાલે? આ જો અહીં કોઈ વારવા આવે નહીં અને મારા ગ્રાહક એટલે જ નથી આવતા. આ બોરદાના ધંધામાં તો નો ખાય તો. આ હા, ચાલુ કરીએ આપણે. આમાં બે કામ થાય આપણું, બોરદાનું કામ હાલે અને ગહવાનું કામ હાલે, આપણે બે હાલે. હાલો હવે આપણે કોકની રાહ જોઈ આવે ને તો કરી નાખે કોકનું મુંડન, બે બે પાંચ પૈસા મળ્યા. હે હરી ગાડું હાકો ને હરવે હાકો, હાકો હાકો રે હાકો. હજી કોઈ દેખાતું નથી. હવે મોકાય મોકાય, હવે મોકાય, કોક તો આવો હવે. એ હવે કોક મોકાય મોકાય. હું હવે હે ને બે પાંદડે થાવ અને આ પાંદડા વિખાઈ જાય. અહીંયા પાંદડા ઢગલા છે, કેને કેવું.
વન વગડામાં ફૂલ વીણવાન ગયા તા, વન વગડામાં ફૂલ.
આવ્યો આવ્યો માથાનો દુખાવો.
આ કઈ માથાનો દુખાવો નહીં. એ ભગવાન, એ મારી માં, હવે કંઈક મારા સામું જોઈજે, કંઈક આમાં મારું કંઈક આસુ પાત્રો શેડો આંબે ને તો કંઈક મારું થઈ જાય એમ.
તે કોકના હામું જોયું હોય તો તારા હામું જોવે ને કોક.
અરે ભાઈ કન્યા, તને બીજી કઈ લાંબી ખબર નહીં. અરે ગામમાં એવડા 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 બધા પૈણી ગયા અને હું છે ને એકલો વાંઢો જ રહી ગયો.
એ તારે લખણે રહ્યો વાંઢો.
પેલા એ ધનિયા, તને મારામાં એવા શું લખણ દેખાણા હે?
હા, મેં તને 185 છોકરી બતાવી ત્યારે તે કોકના કોક વાક કાઢ્યા. ઓનું આ ટૂંકું છે, ઓનું આ ટૂંકું છે, વાળ લાંબા છે, વાળ ટૂંકા છે, ઓલી આઈબ્રો નથી કરવી. એ આને જેવું મળે ને એવું પૈણી જવાય, નકર જો આ તારી 45 થઈ ને હવે 80 થઈ જાય તોય તને કોઈ દેહે નહીં.
હા, અરે પણ ઈ વાત નથી કરતો ઘનિયા, હું એમ કહું કે હવે તું મને જલ્દી ઓલું કરી દે.
તો પણ હું કરી દઉં તો હું લેવા આવ્યો છો?
પણ તું અહીંયા શું કરવા બેઠો?
હું અહીંયા સોલાવા બેઠો છું.
આ તો મારે સોલાવવી હજ.
સોલાવી છે.
હા એ ઘનિયા, હવે મારું ગોઠવાઈ ગયું.
તારો ગોઠવાઈ ગયો તો નક્કી તે ગામમાં કોઈને વાત કરી?
વાત તો ભાઈ હું આમાં સોરે ને પોરે ને બધે કરતો આવ્યો,
એ તારી મૂર્ખાઈ છે. અને જો હરિયાને ખબર પડી ને તો જોજે,
પણ હરિયાને ખબર પડવા જ નથી દેવી હાલ ફેરે.
હરિયો હરી કર્યા વિના રે નહીં, હરી કરે નો હરી તો હરિયો કહેવાય નહીં.
પણ હાલ ફેરે ઘનિયા આપણે એ રીતનું કરવું ને, ઘનિયા ઓલા હરિયાને ખબર જ નથી પડવા દેવી આપણે.
પણ મારા પેટમાં વાત નો રહે ને
પણ એ તો મારો હાલો મારા સામું જોઈને તું કે રાજ્ય તો ખરો થોડો કઈ.
તો હાલ
એ હવે મને તું આ સોલી દે, જલ્દી જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર.
એની માને એ આજ તો પીછળે ભૂલી ગયો. લાય બરોબર બરોબર.
તારા આવાજ હોય. અરે પણ થૂકના પીંડા મારી આંખોમાં પડે. આ આમ તમે દાઢી કરો.
આ તો તું હને ઘરનો છો એટલે છોકરા ન કરતા આમ જ કરવાનું હોય, સમજી ગયા?
અરે પણ હવે મારે તને છે ને રહેવા દે, મારે દાઢી નથી કરવી.
આમ જ કરવાનું. તો દાઢી નથી કરવી એમ?
નહીં હવે છે ને મારે કઈ દાઢી કરવી નથી.
દાઢી તો કરવી પડે. જ્યાં સુધી હું નો સોલું ને ત્યાં હું તારે કે બીજે સોલાવા નહીં જવાનું.
હા અરે પણ હું તારી પાસે આવી પણ પાસે ખેલે આવી ને તો ઓલો પીસડું રાખજે, ઓલું અસ્ત્રું રાખજે, એવું બધું રાખજે. અને આ નીચલા પેટનો હરિયો છે ને યાદ કર્યો ને આવી જાય.
હા હમ બરોબર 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 બરોબર
હવે મારે બેહવું નહીં. અને
ધન્યવાદ.
બરોબર. હા બોલ, તું હું આવ્યો
મારે જાવું
ક્યાં? ખરખરે તો
ઘર કરે નહીં, ઘર ઘડાવા, ઘર ઘડાવા. મને ફટાફટ વાળ કાપી દેજો.
ઘર ઘણા વાર કપ
એ ગણ્યા હું થાવ.
નહીં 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 નહીં, 2 મિનિટ જો તારું પલા દીધું હે. અને
એ એ એ એ ભાઈ કન્યા, મને તું છે ને રેવા દે, મારા દાઢી નથી કરવી.
કા
હવે આ આ આ નીચલા પેટનો આવ્યો ને હવે છે ને હું મારી દાઢી હું મારી ઘેર જઈને ધોઈ નાખે.
હા ઉભો રો બરોબર બરોબર ઉભો રે ઉભો રે.
અને તું ઓયલું છે ને, ઓયલું છે ને, આપણે જે વાત થઈ ને આને ન કહેતો.
હા હા આને આને હું ન કહું ને, ન કહું ને તો ન જ કહું,
હા હા નહીં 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 કહેવાનું જ નહીં. હા બસ, મને વિશ્વાસ છે કન્યા, તારા ઉપર પૂરો વિશ્વાસ.
પણ નો જ કહો.
હા તો બસ રેડી.
હા પણ તારું ગોઠવાઈ જાય તો મારું ભૂલતો નહીં.
નહીં નહીં પાકો પાકો. તો હું હવે જાઉં.
હા
એ એ એ હાજર તું વાહેથી આમ કે આ લખણ ખોટો આ આ આ છે ને આખા ગામની માવડકી આની જ થઈ.
આ આ હરિયો
હવે મને તમે છે ને એ ના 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 તારી પાસે નો બેઠો.
એ બેની ઘડીક વાર.
ના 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 આને કહેતો નહીં.
એ એ
નો કહું, કહું નો કહું.
એ ના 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 એ ઘનિયા, એ ઘનિયા,
ઘડીક વાર,
હા
આને સોલી નહીં તો હું દાઢી હું જાઉં હો.
બરોબર બરોબર. આ છે હા
એ ભાઈ પણ મૂછું આપણે નિરાયતી કરશું. હવે આનું કરી દે તો આનું રેડી કરી બરાબર. હું જાઉં પાછો આવી. બોલ રેડી. હા કેતો નહીં પાકું ને?
ના ના ના, નખો નખો.
હા તો
હાલે, શું કરવાનું તારે?
વાળ વાળ મસ્તીના હાઈબ્રિડ હો, મસ્તીના હિરોઈન જો તો લાગે.
એટલે એ તો કે તારું કે ગોઠવાનું?
હા, એક છોકરી છે ને, મને કહેતી હતી કે તમે બહુ ગમો, એવા ગમો, એવા ગમો, એવા ગમો, મારા મોટા લાડુ પડતી જતી હતી હો.
હા, શું કહેતી હતી? પણ તારા દાંત જોઈને તને ગમા લીધો?
હા હા,
આમાં આમાં મળ્યો હોય તો કોઈક બી જાય એવા તારા દાંત છે.
તો પછી તો મારા હરાક હરાક આવતો હતો.
તો પછી અરે મારે હરખ તો મારે જ, પણ મને કોઈ દેતું નથી, શું કરું?
તને કોઈ ઓલો શું કહેતો હતો?
હે, જા તને વેણ વાંધા વાંધા
ઓલો વીરો વાંઢો કા હું
એની જવા દે વાત
થોડીક તો
કા એનું કે કે ગોઠવાતું હોય એમ થવા દે.
મજા આવે. એ ચાય ખાવા નથી દેવું, બધી ગુસ્સે જ મારું મારે.
તું હરી છે ને, હું તને વાત કરીશ ને તો તું એની હરી કર્યા વિના રહી નહીં હો.
હા, હું હારી તો એવી કરવી, એવી કરવી, એવી કરવી, હરગાવી મૂકી હરગાવી.
પણ તારું પછી કોઈ નહીં થવા દે.
કોણ નો થાય છે? અરે ગામ પાંચ ગામમાં જાવ ને તો પીખડી કોપડી કોપડી આ બધા બાબુ નોજા નાખતી ગઈ છોકરીઓ.
આહા, તો જો ઈ વાત હું તને કહું, કોઈને ખબર ન પડવા દે તો.
હા, મારા હમ તું કે જલ્દી, હું કોઈને વાત નહીં કરું.
એનું ગોઠવાઈ ગયું છે. એમાં એટલો બધો રાજી હું થા?
મને અરક અરક મારો.
તારો કે એનો?
મારો.
તું ઘર ઘેર ભાઈ એ છોકરી જોવા જવાનો.
ના ના, જોતા.
તો એ કામ કરે.
હા, એ છોકરી કેવી છે?
હે, એ ના ના, હા ભાઈ, મને કીધું ખટકે, સમજી ગયો?
હા હા, ખર્ચે.
હા, હવે શું કરવાનું ખબર છે?
હું
હું છોકરી બતાવીશ, હે, અને તારું ગોઠવી દેવું.
હા, મારું ગોઠવી દે.
હા, પણ આપણો આમ થાય હો, મને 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 મને
ફાઈનલ. મને તને તને 50,000 રૂપિયા આપી, 50,000.
એટલે રોકડા કેટલા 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 છે રોકડા?
એક બેક નહીં, પેટીએમ પેટીએમ.
હું પેટીએમ વાપરતો નથી.
તો હું વાપરે એ તો એ નાખી દો.
હું ફેર એન્ડ લવલી વાપરું, Fair and Lovely, Fair and Lovely, Fair and Lovely વાપરું.
પેલા લઉં.
આ તું તું લગાડતો જા, ધોરો થઈ જા, તને છોકરી કમાડો. મને અત્યારે સુધી નથી કમાડ્યો, તને કમાડે. આને બેન સોપડી હોય ને તો બે રૂપાળી નો થાય, આપણે થાય.
હા,
આવા આપણે રમાડે, આ રમાડે, આ રમાડે, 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 રમાડે.
વાળ કાપી દે ને, મોડું થાય પછી ઘરે
હા, તો ઘડીક પછી આવ, ઘડીક પછી આવ, ઘડીક પછી આવ, ઘડીક પછી આવ.
ઘરે પૈસા ન હાલે.
હે, મારા વાળ કાપી દે ને ઘણા.
આમાં મારે કેમ વાળ કપવા?
તો કાપી કાઢ નાખું.
અરે ઘનિયા, હજી આ હરિયાળ વાળો નથી આવ્યો?
ટોપી જ નાખ. હા, એના વાળો હજી આ જન્મ અને ઓલો જન્મ આવશે.
તમે બે બેઠા બેઠા વાતું સોયલા રાખો, દાઢી સોલો કે વાતું સોલો કઈ ખબર પડતી નથી.
એ તું આ શું કરવા આવ્યો?
અરે મારે હજી બાકી રહી ગયું તું.
મને નિરાજી વાળ કાપવા દે ને.
લ્યો
હું તમે બે ગપ્પા મારો?
વાળ કાપવા આવ્યો મારા લાવું.
એને
અરે તારા વાળ કાપીને હું છે, તારે ક્યાં જાનમાં જાવું વાળ કાપી?
અરે મારે હેર સ્ટાઇલ કરાવી, હેર સ્ટાઇલ આમ.
તેલા નામ તેલા તેલા.
હવે હેરસ્ટાઈલ બેરસ્ટાઈલ કઈ કરાવવું નથી ને, વાડી જઈને ભીહું પા ભીહું.
દેવો પૈસા તું વાંધો
હા, વાડી જઈને ભીહું પા,
નહીં, મારે અહીં બેવું
ત્યાં વાળ કરાવીને તારે શું છે?
મારે ઘર ઘર.
હવે મારા ભાઈ તારું ઘર ઘણું છે, તારું હવે મહાણી લાકડા પડ્યા ને તારે મહાણી વાળો છે.
એ ભાઈ, તું મારો ધંધો શું કામ ભાંગવા બેઠો છો? એનું બે સોલું ને કાપવું, આવલાને સોલવાની છે, આનું કાપવાનું છે, એટલે મારો ધંધો હાલે ને તું મારો ધંધો ભાંગવા આવ્યો. તું હું લેવા આવ્યો? તું સોલાવા આવ્યો?
અરે હું તને શું કહું કે હમણાં મારે બેનને જોવા આવે, સમજી ગયો?
હા હા
એટલે છે ને આ બધાને ભેગા ન કરતો મારો ભાઈ, અને એ બધાને કેદી અહીંયા ફરકવા ન જોઈએ, નકર હું તને છે ને લાકડી લાકડી ધોકાવી નાખી, એટલું ધ્યાન રાખજે, બરોબર?
હા હા, હમ,
હું આજ ઘેરે છે ને મોટો ડખો કરીને આવ્યો, ખીચ બધી તમારા ઉપર ઉતરશે.
એવું છે.
હા, ઈ નહીં.
હા, એ સાંભળો ને,
હવે હું એટલું કઈ જાઉં
તારે કેમ જોવા જવું છે?
અને વહી જાઉં છું પસકો. મેં કીધું યાદ છે ને,
હા,
તો હું જાઉં એટલું કઈ.
એટલું કઈ પાછો નહીં આવે.
હા, નહીં પાછા એ તું રહેજે, ભીમ પાઈ દે.
હા,
દાટી મારીને ગયો તો હવે
કાટી મારીને ગયું. આ બધા આ લખણ કીના ખબર? આ વાંદરાના
હરિયો આ વાંધો ક્યાંય હખો નથી રહેતો.
આ લખણ ખોટો ક્યાંય આ હસવાતો નહીં,
અને હવે હે ને જો એની બેન ને શું આવે છે, કોઈ કાંઈ કહેતા નહીં.
આ કહેવાય જ નહીં ને.
અને એક મિનિટ, તું ક્યાં જોવા જાઉં?
મન લાગે આ નીચલા પેટનો હાંભળે તું.
હરિયો હરી કર્યા વિના રે ને હરી, તું જાને, હું તને ચોકલેટ ખવડાવું.
નહીં નહીં,
હું તને જો જો ઓલી કે રહી એમાં તને કેર આવડાવડા
તો હું તને પટાટા નહીં દઉં.
હવે તાર દાદો ખુશ છે.
એ એ તારી ડોહી વણવાઈ તૂટી જાય ને તો હેઠો માર. હાલ
આ વાંદરા જેવું ક્યાં સળે છે?
હા, એ તું ઓલો આ રખલે કીધું ને, તું છે ને ઢોર પાયે જા જા. એ હાલો, હાલ પાછો કાપી દેજો ઘડિયા બે સટકી.
હાલો, બે સટકો, બે સટકો, બે સટકો, બે સટકો, બે સટકો, બે સટકો, બે સટકો,
તમારી
હાલ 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 ભાઈ.
બે સટકો, બે સટકો.
એ ઘડિયા, ઓલું કોઈને કહેતો નહીં હો.
હા હા, અને તું જા ને, મને ભેગો લઈ જજો.
એ હું છે ને ઓલો હરિયો ગયો, મારે છે ને ઓલો આખી નહોતો આવ્યો, ત્યાં જ જોવા જવાનું છે.
હા હા, પણ એક વાત, એ વાત કોને કરી? અને હું આવું રે, ભેગો આવું.
હા હા, આવી છે ને.
હા, જો એમાં એવું છે, તારા કોઈ હગા નથી, તો મને તું મોટ બાપુ બનાવી લે.
હા હા હા, નથી નથી
વાત કરવી જોઈને કહું, મોટિયા જોઈ.
એમ નહીં, તું મોટો બાપુ બે એના કરતા મારો ભાઈ બંધ થઈ જાય ને.
ભાઈ બનવું ન હાલે.
કા
ઘડીક વાર તારે મોટો બાપુ મને બનાવવું હોય ને, ઘડીક વાર, પછી પછી નહીં, પછી નહીં, પછી નહીં, પછી નહીં.
ઘડીક જ વાર પસંદ નહીં ને, મારી મોટી બા નથી એટલે.
અમે મારે ક્યાં છે
હા, એમ નહીં, મોટો બાપુ બોલાવ પાછું મારી મોટી બાઈ જોઈ ને, મારી મોટી બા નથી.
હવે ક્યાંક હોતી પૂછી જઈશ, મરી જાય થઈ આ તો મારું કંઈક પડી જાય.
એમ કરીશું, વાંધો નહીં. આ તો મારો વાલો છે ને, હું તને સાચું કહું,
હા,
મારા મધ્ય થોડું ધ્યાન દેજે.
ધ્યાન તો પૂરેપૂરું તો ભલે હરિયો ધ્યાન નહીં દે, હરી કરશે હે.
હરિયાને તો તારે કહેવાનું થતું જ ને.
હાલો હાલો, એ વાત સાચી, એ વાત સાચી, વાત સાચી, વાત સાચી, વાત સાચી, વાત સાચી.
કામ કીધું, સમજી ગયો ને? રેડી? હવે ઘણી આવું છે ને એવું જાવ, બરાબર?
હા, ભલા ભલા ભલા,
હવે કાલ છે ને પટા રાખીને પૂગી જાય.
હાલો, પગી જાઓ, પગી જાઓ, પગી જાઓ, પગી જાઓ, પગી જાઓ.
રેડી? અને બીજું જો કઈ લાંબા ટૂંકું થવાનું નથી થતું.
કાતર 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 લઈને આવો.
અરે એ કાપવા નથી. હા હાલ તો હું જાઉં હવે, મારે મોડું થાય, ભૂલતો નહીં હો.
હા હા, કાવડિયા દેતો તા
સાચું ને? આવડીએ પછી આપણે બધું ભેગો હિસાબ કરી નાખ્યું.
મને આમને ભૂખ ભેગો કર્યો તમે.
ના ના ના, હવે હવે આવી જાય, ખોટી લાઈફ નહીં.
કોઈ નો કાપ્યું, બેઠા બેઠા કાપું, કોઈ હરાવણું ન કરાયું, કોઈ ગુજરતોય નથી, ન કરે કોક ટકા કરાવે. એ ગુજરાત, તને કહું છો, હવે કોકના એક બે ના મોકલાય તો કોકનું હેવાણ કરું. એ જય ભગવાન, હવે મારી દુકાન હકેલું નહીં હાલવા દે કોઈ મારું. આઈસ.